નવા બ્લોગમાં સ્વાગત છે. મહારાષ્ટ્રમાં તો આજ અમે સારો તરફ એકદમ મહારાષ્ટ્ર નાગપુરથી 100-150 કિલોમીટરના અંતરે આ તળાવ આવેલું છે. ચારો તરફ એકદમ જંગલ છે, પહાડી ઇલાકો. આપણે ગુજરાતમાં જુનાગઢ ગિરનારની અંદર કેવો પહાડી ઇલાકો છે, એવો નજારો, એવો વ્યૂ છે અહીંયા. ત્યારે પાણી ઓછું છે, નકર આખું ભર્યું હોય વધારે, અહીંથી આમ જતું હોય. અત્યારે વરસાદ ઓછો છે. પાછળ જે તમે જોઈ શકો છો એ તળાવ, પાણી. જો આ તમે જોઈ શકો છો જંગલ એરિયો, જંગલ વિસ્તાર ચારો તરફ. જો આનો વ્યૂ કેવો છે, આનો નજારો જોવો મિત્રો તમે એકવાર. જોરદાર, કાંઈ ન ઘટે મિત્રો. આ પહાડ છે, એ ઈવડાય રસ્તા, એ રસ્તા ઉપરથી ગાડી લઈને આવે છે બધા. આ તળાવ છે એકદમ મોટું, એકદમ મોટું છે. આ સામે દેખાય જુઓ તમે, દૂર સુધી પહાડી ઇલાકો. જો આ બાજુ પહાડી ઇલાકો, સારો તરફથી પાણી આવે છે. આ છે લગભગ ઓગન છે. જો આ રીતના આ ટાઈપનું તે ઓછું પાણી છે, નકર આની ઉપરથી જતું હોય. જો આ રીતના છે કાંઈક. જો, જો વ્યૂ જોવો તમે, આ રીતના છે. ફૂલ એન્જોય, ફૂલ મોજ. તો આ મહારાષ્ટ્રમાં આવેલું છે મિત્રો તળાવ. મહારાષ્ટ્ર, નાગપુરથી 100-150 કિલોમીટરના અંતરે. પછી આ સાઈડ જોવા, જંગલ જોવો તમે, કેવો વ્યૂ, કેવો નજારો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને બીજા આવા નવા નવા વિડીયો જોવા માટે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો જેથી આવા નવા વિડીયો જોઈ શકો.
એકદમ જંગલ વિસ્તાર, એકદમ આ મોટું, બહુ ઘણું મોટું જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની વચ્ચોવચ્ચ આ તળાવ આવેલું છે. તમે જોયો છો મિત્રો, એકદમ બહુ ઘનઘોર જંગલ, બહુ ઘાટું જંગલ આવેલું છે.